જેમાં પોરાઈ માતા.
મુખ્યમંત્રીની સભા હોય, કેન્દ્રીય મંત્રીઓ હાજર હોય, તમે પબ્લિક ભેગું કરવા માટે એસટી બસો મૂકી હોય, એમ છતાં જો આવી હાલત હોય ને તો તમે સમજી જાઓ હવે કે તમારે શું કરવાની જરૂર છે. હવે પંદરમી ઓગસ્ટ ઉપર ત્રિરંગા યાત્રા માટે તલાટી કમ કમ મંત્રીઓને કામ સોંપવામાં આવ્યું. બોલો, તલાટી મંત્રીઓને કીધું કે તમે ગામો ગામ ત્રિરંગા યાત્રા. એટલે ભાઈ, તમારું સંગઠન નથી કે પછી સંગઠનવાળા કોઈ પબ્લિક પાસે જઈ શકે એમ નથી કે સંગઠનવાળા બોલાવે તો કોઈ પબ્લિક આવતી નથી? થયું છે શું હવે? તલાટી મંત્રી શું કરે બિચારા? સ્કૂલમાં જાય, નાના નાના બાળકોના હાથમાં ઝંડા પકડાવીને રેલી કાઢીને આવા બધા કામ સોંપે. બોલો, એ તલાટી મંત્રીને આવું કામ સોંપ્યું. એટલે ટૂંકમાં આ લોકોથી હવે પબ્લિક ક્યાંય ભેગું થતું નથી, એટલે આવા બધા ડીંડક કરે. આ વીડિયો જુઓ તમે, મુખ્યમંત્રીની સભા હો, જેવા તેવા વ્યક્તિની નહીં, મુખ્યમંત્રીના વીડિયો જુઓ આવું ખાલી.
જેમાં પોરાઈ માતા, હરડાવાસી દેવ દેવીઓ, રોકડિયા હનુમાન, ખીમેશ્વર મહાદેવ, મહાપ્રભુજીની હાજરી છે, એને વંદન કરીએ. સાથે પોરબંદર.
એટલે મિત્રો, વધારેમાં વધારે આ વીડિયો શેર કરજો અને યુટ્યુબ ઉપર જોતા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધારેમાં વધારે શેર કરો. જય હિન્દ, જય માતાજી.